ચીટીંગના ગુનામાં નાસતા આરોપીને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગુનાની તપાસ કરનાર અધિકારી HR Jethi નાઓને માંડવી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ મુજબના ગુના કામેના આરોપી અબ્દુલ કાદર રમજાન સોઢા, રહેવાસી રહીમનગર ભુજવાડાને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે police sub inspector Shri JB Jadav નાઓના માર્ગદર્શન હેઠળ LCBના ASI વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, સુનિલભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી, લાખાભાઈ રબારી તથા વિરમભાઈ ગઢવી નાઓ દ્વારા હકીકતના આધારે તપાસ કરતા મળી આવેલ મજકૂર આરોપીને LCB કચેરી ખાતે લઈ આવી અને ગુના તપાસ કામે ધોરણસર અટક કરવામાં આવી છે. આરોપી છે અબ્દુલ કાદર રમજાન સોઢા, રહેવાસી રહીમનગર ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેની પાસેથી ચોરસ પીળા કલરની ધાતુના શંકાસ્પદ નકલી સોનાના બિસ્કિટ નંગ 10 આ જપ્ત કરવામાં આવ્યા છે.